શ્રી રામરક્ષા સ્તોત્રમ્. શ્રી ગણેશાય નમઃ. આ કલ્યાણકારી રામરક્ષા સ્તોત્રરૂપ મંત્રના ઋષિ બુધ કૌશિક છે. દેવતા શ્રી રામચંદ્ર છે. છંદ અનુષ્ટુપ છે. શક્તિ શ્રી સીતા છે. તિલકમ શ્રી હનુમાન છે. શ્રી રામચંદ્રને પ્રસન્ન કરવા માટે પોતાના શ્રેય માટે મનુષ્યએ નિત્ય રામરક્ષા સ્તોત્રનો પાઠ કરવો. જેના હાથ ઘૂંટણ સુધી લાંબા છે, જેણે ધનુષ્ય બાણ હસ્તમાં ધારણ કરેલા છે, જે પદ્માસન વાળીને બેઠા છે, જેણે પીળા વસ્ત્ર પીતાંબર ધારણ કરેલા છે, નવ કમળના દળ કરતાં સુંદર જેના નેત્ર છે, જે પ્રસન્ન છે, ડાબી બાજુ બિરાજેલા સીતાના મુખ કમળ ઉપર જેના નેત્ર પડે છે, જેની કાંતિ મેઘના સરખી છે, અનેક પ્રકારના અલંકારોથી જે શોભે છે અને જે મોટી જટારૂપ આભૂષણને ધારણ કરે છે, તે શ્રી રામચંદ્રનું હું ધ્યાન ધરું છું. શ્રી રામચંદ્રજીનું ચરિત્ર સેંકડો અને કરોડો શ્લોકના વિસ્તારવાળું છે અને તેનો એક એક અક્ષર મનુષ્યના મહાપાપનો નાશ કરનાર છે. જેની શ્યામ મૂર્તિ નીલકમળના જેવી છે, કમળ સરખા નેત્રવાળા સીતાજી અને લક્ષ્મણજી સહિત જટાથી અને મુગટથી શોભતા, તલવાર સહિત ભાઠા અને ધનુષ્ય બાણ જેના હાથમાં છે, એવા રાક્ષસોના કાળરૂપ અને જગતની રક્ષાને અર્થે પોતાની લીલાથી જે પ્રગટ થાય છે તથા જેઓ જન્મ વગરના અને વ્યાપક છે, એવા શ્રી રામચંદ્રનું ધ્યાન ધરીને શાણા માણસે પાપોનો ક્ષય કરનાર અને સર્વ કામનાને પૂર્ણ કરનાર આ રામરક્ષાનો પાઠ નિત્ય કરવો. હે રઘુકુળમાં પ્રગટેલા પ્રભુ, મારા માથાની રક્ષા કરો. હે દશરથના પુત્ર, મારા કપાળની રક્ષા કરો. હે કૌશલ્યાના પુત્ર, મારી આંખોની રક્ષા કરો. હે વિશ્વામિત્રના પ્યારા, મારા બે કર્ણની રક્ષા કરો. યજ્ઞનું રક્ષણ કરનાર મારી નાસિકાની રક્ષા કરો. અને લક્ષ્મણજી જેને પ્રિય છે એવા હે રામચંદ્રજી, મારા મુખની રક્ષા કરો. હે વિદ્યાના ભંડાર, મારી જીભની રક્ષા કરો. હે ભરતજીએ નમસ્કાર કરેલા શ્રી રામચંદ્ર, મારા કંઠની રક્ષા કરો. અને શિવના ધનુષ્યનો ભંગ કરનાર શ્રી રામચંદ્ર, મારી ભુજાની રક્ષા કરો. હે સીતાપતિ, મારા હસ્તની રક્ષા કરો. હે પરશુરામને જીતનાર શ્રી રામચંદ્ર, મારા હૃદયની રક્ષા કરો. ખર દૈત્યને હરનાર શ્રી રામચંદ્ર, મારા મધ્ય ભાગની રક્ષા કરો. જાંબુવાનના આશ્રયરૂપ મારી નાભીની રક્ષા કરો. હે સુગ્રીવના ઈશ્વર શ્રી રામચંદ્ર, મારી કેડની રક્ષા કરો. હે બજરંગબલી હનુમાનના પ્રભુ શ્રી રામચંદ્રજી, મારી બે સાથળના મૂળની રક્ષા કરો. રાક્ષસ કુળનો નાશ કરનાર રઘુકુળમાં ઉત્તમ શ્રી રામચંદ્ર, મારા બે સાથળની રક્ષા કરો. હે સમુદ્ર પર સેતુ બાંધનાર શ્રી રામચંદ્ર, મારા ઘૂંટણની રક્ષા કરો. હે રાવણનો નાશ કરનાર શ્રી રામચંદ્ર, મારી જાંઘની રક્ષા કરો. વિભીષણને સંપત્તિ આપનાર શ્રી રામચંદ્ર, મારા આખા શરીરની રક્ષા કરો. જે સુકૃત કરનાર પુણ્યશાળી માણસો આ શ્રી રામના બળવાળા રામરક્ષા સ્તોત્રનો પાઠ કરે છે તે લાંબા આયુષ્યવાળા થાય છે, સુખી થાય છે, પુત્ર પામે છે, જય મેળવે અને વિનયવાળા થાય.
શ્રી રામચંદ્રના નામ સ્મરણથી જેની રક્ષા થઈ હોય તેને પાતાળના, પૃથ્વી ઉપરના અને આકાશમાં ફરનારા ભૂતો તથા દૈત્યો જોવા માટે સમર્થ થતા નથી. જે મનુષ્ય શ્રી રામ, શ્રી રામભદ્ર અથવા શ્રી રામચંદ્રનું સ્મરણ કરે છે તે કોઈ દિવસ પાપથી ન લેપાતા આ લોકમાં સંપૂર્ણ સુખ શાંતિ પામે છે અને મોક્ષને મેળવે છે. જગતને જીતનાર એક શ્રી રામ નામના મંત્રથી જેની રક્ષા કરવામાં આવી છે એના આ સ્તોત્રનો જે કોઈ મનુષ્ય નિરંતર એકાગ્રતાથી પાઠ કરે તેને સર્વ સિદ્ધિઓ સહેલાઈથી પ્રાપ્ત થાય છે. વજ્રપંજર નામના આ રામ કવચનો જે પાઠ કરે તે અખંડ જ્ઞાનવાળો જ્ઞાની થાય છે. એ સર્વત્ર વિજય અને લાભ પામે છે. સદાશિવે જે પ્રમાણે આ રામરક્ષા સ્તોત્ર વિશ્વામિત્ર ઋષિને સ્વપ્નમાં આવીને કહ્યો તે જ પ્રમાણે તે બુદ્ધિવાન ઋષિએ સવારમાં ઉઠીને જેમ ને તેમ જગતના કલ્યાણ માટે લખ્યું છે. સર્વ કલ્પવૃક્ષોના બાગ જેવા, સઘળા સંકટોને દૂરનારા અને ત્રણેય લોકમાં આનંદ વર્તાવનારા શ્રી રામચંદ્રજી અમારા પ્રભુ છે. યુવા અવસ્થાવાળા, અતિ રૂપવાન, સુકુમાર શરીરવાળા, મહાબળવાન, કમલ સરખા વિશાલ નેત્રવાળા, વૃક્ષોની છાલના વલ્કલ તથા મૃગચર્મરૂપ વસ્ત્ર ધારણ કરનાર, ફળ અને કંદમૂળનું ભક્ષણ કરનાર, ઇન્દ્રિયોને વશમાં રાખનાર, તપ કરનાર, બ્રહ્મચર્ય પાળનાર દશરથના પુત્ર શ્રી રામચંદ્ર અને શ્રી લક્ષ્મણજી કે જે સર્વ પ્રાણીઓમાં શરણરૂપ છે, સર્વ ધનુષધારીઓમાં ઉત્તમ અને રાક્ષસોના કુળનો ધ્વંસ કરનાર છે, તે બંને રઘુવંશના ઉત્તમ પુરુષો અમારી રક્ષા કરો. જેમણે સજ્જ કરેલ ધનુષ્ય ચડાવ્યું છે, જેઓ બાણ ફેંકી રહ્યા છે અને બાણો ખૂટે નહીં એવા અક્ષય ભાથાઓ જેની સાથે છે, એવા શ્રી રામચંદ્રજી તથા લક્ષ્મણજી મારું રક્ષણ કરવા પૃથ્વી ઉપર મારી આગળ સદાય ચાલજો. યુદ્ધ કાજે કવચ, ખડગ અને ધનુષ્ય બાણ ધારણ કરીને તત્પર થયેલા તેમજ રથ વગર પગે ચાલતા શ્રી રામચંદ્રજી તથા લક્ષ્મણજી અમારા મનની રક્ષા કરો. દશરથ રાજાના પુત્ર રઘુવીર લક્ષ્મણ નિરંતર હૃદયપૂર્વક જેની સેવા કરે છે એવા બળવાન, કાકુસ્થ કુળમાં જન્મેલા પ્રાચીન પુરુષ, સર્વકામથી પૂર્ણ, કૌશલ્યાના પુત્ર અને રઘુકુળમાં ઉત્તમ, જેના સ્વરૂપને વેદ અને વેદાંગ જાણે છે એવા યજ્ઞોના ઈશ્વર, પુરાણ પુરુષમાં ઉત્તમ, જાનકીજીના પ્રિય, અત્યંત સુહામણા શોભાયમાન, જેનું પરાક્રમ જાણી ન શકાય એવા મારો જે ભક્ત આ પ્રમાણેના નામોમાં શ્રદ્ધા રાખીને એક ચિત્તે આનો નિત્ય પાઠ કરે તે અશ્વમેઘ યજ્ઞ કરવાના પુણ્યથી પણ અધિક પુણ્યને પામે છે, તેમાં કંઈ સંદેહ કરવા જેવું નથી. દુર્વાના દલ જેવી શ્યામ કાંતિવાળા, કમળના જેવા નેત્રવાળા અને પીળા વસ્ત્ર ધારણ કરનારા શ્રી રામચંદ્રજીની જે પુરુષો આ દિવ્ય નામોથી સ્તુતિ કરે છે તે પુરુષો ગૃહસ્થાશ્રમી હોવા છતાં પણ જીવનમુક્ત છે. શ્રી રામચંદ્ર કે જે લક્ષ્મણના મોટા ભાઈ છે, જે રઘુકુલમાં ઉત્તમ છે, જે સીતાના પતિ છે, સુંદર છે, કાકુત્સ્થ વંશમાં પ્રગટ થયા છે.
કરુણાના સમુદ્રરૂપ છે, સર્વ ગુણોના ભંડારરૂપ છે, બ્રાહ્મણો જેને અત્યંત પ્રિય છે એવા ધર્મનિષ્ઠ રાજાઓના અધિપતિ, સાચી પ્રતિભાવાળા દશરથના પુત્ર, શ્યામ સ્વરૂપ શાંતમૂર્તિ, લોકોને આનંદ આપનાર, રઘુકુળને શોભાવનાર અને રાવણના શત્રુ એવા રઘુકુળમાં જન્મેલા શ્રી રામચંદ્રને હું નમસ્કાર કરું છું. રઘુકુળના નાથ અને સીતાના પતિ એવા શ્રી રામચંદ્ર કે જેમના રામચંદ્ર, રામભદ્ર અને રઘુનાથ એવા નામ છે તથા જે વિધાતા રૂપ છે, ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કરનારા છે, તેમને હું નમસ્કાર કરું છું. હે રઘુકુળમાં પ્રગટ થયેલા શ્રી રામ, હે ભરતના મોટા ભાઈ, રણ સંગ્રામમાં દ્રઢ તથા કઠોર જણાતા હે રામ, આપ જ આ સંસારમાં શરણે જવાલાયક દેવ થાઓ. શ્રી રામચંદ્રજીના ચરણને હું મન વડે સંભાળું છું. શ્રી રામચંદ્રજીના ચરણને હું મન વડે સ્તવન કરું છું. શ્રી રામચંદ્રજીના ચરણને મસ્તક વડે હું નમું છું અને હું શ્રી રામચંદ્રજીના ચરણને શરણે જાઉં છું. મારી માતા, મારા પિતા, મારા સ્વામી, મારા મિત્ર અને મારું સર્વસ્વ દયાળુ ભગવાન શ્રી રામચંદ્રજી છે. એમના સિવાય અન્ય કોઈને હું જાણતો નથી. જેની જમણી બાજુએ શ્રી લક્ષ્મણજી અને ડાબી બાજુએ શ્રી જનકતનયા સીતાજી તથા જેની આગળ પવનપુત્ર હનુમાનજી છે, તે શ્રી રઘુકુળના કુમાર ભગવાન શ્રી રામચંદ્રને હું નમન કરું છું. સર્વ લોકોને આનંદ આપનારા, રણસંગ્રામમાં ધૈર્ય ધારણ કરનારા, કમળ જેવા નેત્રવાળા, રઘુવંશના નાથ, દયાની મૂર્તિરૂપ અને કરુણાના ભંડાર શ્રી રામચંદ્રને હું શરણે જાઉં છું. મનના જેવા વેગવાળા, વાયુ જેવી ગતિવાળા, ઇન્દ્રિયોને જીતનારા, બુદ્ધિમાન પુરુષોમાં વખાણવા યોગ્ય, પવનપુત્ર અને વાનરોના યુથમાં મુખ્ય એવા શ્રી રામચંદ્રજીના પ્રિય દૂત શ્રી હનુમાનજીને હું શરણે જાઉં છું. કાવ્યરૂપી શાખા ઉપર બેસીને મધુર સ્વરે શ્રી રામ શ્રી રામ એવી રીતે મધુર અક્ષરથી ઉચ્ચાર કરતા એવા વાલ્મીકી ઋષિરૂપી કોકિલને હું નમસ્કાર કરું છું. સર્વ પ્રકારની આપત્તિઓને હરનારા, સર્વ પ્રકારની સંપત્તિ આપનારા અને ત્રણેય લોકને આનંદ આપનારા શ્રી રામચંદ્રજીને હું વારંવાર નમસ્કાર કરું છું. શ્રી રામ નામનું રટન સંસારના બીજને એટલે વાસનાઓને બાળી નાખી જન્મ મરણના કારણોનો નાશ કરનાર, સુખરૂપ સંપત્તિઓને પ્રાપ્ત કરાવનાર અને યમદૂતોને બળપૂર્વક નસાડી મૂકનાર છે. રાજાઓમાં શિરોમણી એવા શ્રી રામચંદ્ર સદાય જયને પામે છે. લક્ષ્મીના પતિ શ્રી રામચંદ્રને હું નિરંતર ભજું છું. જે શ્રી રામચંદ્રજીએ સમસ્ત સેનાને હણી નાખી છે તે શ્રી રામચંદ્રજીને હું નમસ્કાર કરું છું. શ્રી રામચંદ્રજી સિવાય બીજું કોઈ શરણે જવા યોગ્ય નથી. હું તે શ્રી રામચંદ્રજીનો અનન્ય કિંકર છું. શ્રી રામચંદ્રજીને વિશે સદૈવ ચિત્તનો લય થાઓ. શ્રી રામચંદ્ર, મારું કલ્યાણ કરો. હે શ્રી રામચંદ્ર, મારો ઉદ્ધાર કરો. ભગવાન સદાશિવ જે શ્રી રામ રક્ષાના આદ્ય ઉત્પાદક છે. તે પાર્વતીને કહે છે કે હે સુંદર વદનવાળા પાર્વતી, હું વારંવાર રામ નામનો જપ કરું છું અને અત્યંત મનોહર શ્રી રામચંદ્રજીના સ્વરૂપમાં હું પરમ આનંદમગ્ન થઈ જાઉં છું. ભગવાનના બીજા હજારો નામ એક રામ નામને તુલ્ય છે. ઇતિ શ્રી બુધ કૌશિક મુનિ વિરચિતમ શ્રી રામરક્ષા સ્તોત્રમ સંપૂર્ણમ.